નવસારી બજાર ખાતે આવેલા મલેકવાડીમાં રહેતી મહિલાએ નજીવી બાબતે તેમના પરિવારની મહિલાઓ પર કલ્પેશ બારીયા સહિતનાઓ દ્વારા માર મરે હોવાનો આક્ષેપ કરી પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. surat police કમિશનર કચેરી ખાતે નવસારી બજારના મલેકવાડી ખાતે રહેતો પુષ્પાબેન નરસિંહભાઈ ગુજરિયાએ ત્યાં પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે કલ્પેશ બારીયા તથા તેમના સંબંધી સાથે ઝઘડો થતા પુષ્પાબેનના પરિવારની મહિલાઓને માર મારવામાં આવ્યો હતો. તેમાં પોલીસની મદદ માંગતા તેમને ફોન પણ તોડી નાખવામાં આવ્યો હતો. તેની સાથે જ અઠવા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરતા અઠવા પોલીસે પણ યોગ્ય કાર્યવાહી ન કરી હોવાના આક્ષેપ કર્યા હતા. તેની સાથે જ જણાવ્યું હતું કે કલ્પેશ બારીયા દ્વારા વારંવાર ધમકીઓ આપવામાં આવી રહી છે અને ભૂતકાળમાં તેમના વિરુદ્ધ ગુનાઓ પણ દાખલ થયા છે. તે લેખિતમાં surat police કમિશનર રજૂઆત કરી હતી.
નિકિતા ગુજરિયા, નવસારી બજાર મલેકવાડી.
કઈ જગ્યા રહેવાનું? શું ઘટના શું બની?
ઘટનામાં એ હતું કે એક પાર્કિંગના બાબતમાં ઝઘડો થયો હતો કલ્પેશભાઈ બારૈયા સાથે.
કોની જોડે?
મારા બેને ખાલી આટલું જ કીધું કે તમે ગાડી હટાવી લો, તો એ માણસ શું કહે કે આ અમારી જગ્યા છે, તમને જ્યાંથી જવું હોય ને ત્યાંથી જાઓ, ગાડી નહીં હટે. એ બાબતમાં મારી બેન ખાલી એટલું કીધું કે ગાડી ખસાવી લો, તો નીચે આવીને મારવા માર્યો મારી બેનને. એને એટલી મારીને કે એને વાળ વાળ ખેંચીને ગળકી વળકી દબાવી દીધી. સાથે સાથે અમે લોકો એને છોડાવવા ગયા ને તો સાથે સાથે મારા ફેમિલી લોકોને પણ માર્યા. સાથે એનો ફોન, અમે લોકો 100 નંબર પર કોલ કરીએ છીએ ને તો 100 નંબર પર ફોન પણ અમે લોકો કોલ કર્યો ને એવો ફોન પણ તોડી નાખ્યો એ લોકોએ લઈને કે તમે હવે જે કરવું એને કરો, ફોન પણ નહીં કરવા દઉં એમ કરીને અમારો ફોન પણ તોડી નાખ્યો. ઘણું બધું નુકસાન પણ કર્યું. એ સાથે સાથે અમારા ફેમિલીને પણ એટલું માર્યું છે.
શું ધંધો કરે છે કલ્પેશભાઈ?
કલ્પેશ બારૈયા જે ધંધો કરે છે ને એ દારૂનો 2 નંબરનો ધંધો કરે છે.
અગાઉ પોલીસે કઈ કેસ એ લોકો પર કર્યા છે દારૂ જોડે?
આગળના કેસ છે એમનામાં એક પેન્ડિંગ છે અને 9 કેસ ચાલે છે એમના ઉપર. એક જુગારના છે અને દારૂના છે, એક મારપીટના છે. એમ સાથે 9 કેસ અને એક પેન્ડિંગ ચાલે છે.
આટલા કેસ થયા પછી પણ ધંધો અત્યારે ચાલુ છે?
ચાલુ છે અત્યારે હાલમાં પણ ધંધો ચાલુ છે.
પોલીસે આ બાબતે શું કાર્યવાહી કરી છે?
પોલીસે કંઈ કાર્યવાહી તો કરી જ નથી. અમે લોકોને પણ લઈ ગયા હતા અને સાથે સામેવાળી પાર્ટીને પણ લઈ ગયા છે સાથે. અને અમે લોકો ત્યાં ગયા ને તો અમને લોકોને બધાને ત્યાં બેસાડી રાખ્યા હતા.
એ
સવારે 9 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી અમે લોકો પોલીસ સ્ટેશનમાં જ હતા.
તમે કઈ જગ્યા હતા અને સામેવાળાએ પોલીસે કઈ જગ્યા રાખ્યા હતા?
અમે લોકો આ બાજુ પાર્ટિસિપેટ કરી દીધા હતા, જેમ કે ઝઘડા ના થાય ને એટલે પાર્ટિસિપેટ કર્યા હતા બંને પાર્ટીને. એક બાજુ અમે લોકો આ બાજુ બેઠા હતા, એ લોકો પાછળની સાઈડ બેઠા હતા.
અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
અત્યારે અમે કમિશનર કચેરીમાં આવ્યા છે.
જી, આપનું નામ બોલો.
મારું નામ પુષ્પાબેન ગુજરિયા,
કઈ જગ્યા રહેવાનું?
નવસારી બજાર.
શું ઘટના બની હતી તમારી જોડે?
સવારે 8 વાગે મારી છોકરી જાતી હતી ને તો પાર્કિંગના બારામાં ઝઘડો થયો હતો.
કોની જોડે?
પેલા દારૂવાળા છે ને ત્યાં રહે છે ને.
નામ બોલો એનું. શું નામ છે એનું?
બારૈયા, કલ્પેશ બારૈયા.
અચ્છા, કોણ કોણ હતો ઝઘડામાં મારવામાં?
એના પપ્પા, એની મમ્મી અને એનો ભાઈ ને કે એ ત્રણ જણ, ચાર.
શા કારણે ઝઘડો થયો?
એ ગાડી લઈ જવામાં હટાવવાનું કીધું ને એમાં ઝઘડો કરે ને મારી છોકરીને મારી બી.
શું કામકાજ શું કરે છે?
એ દારૂનો ધંધો જ ચલાવે છે, બે નંબરનો છે, આંકડા ચલાવે જુગારમાં.
હાલ તો મહિલાએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી નજીવી બાબતે ઘરની મહિલાઓ સહિતનાઓએ માર મારનારા કલ્પેશ બારીયા સહિતનાઓ વિરુદ્ધ પગલાં લેવા માંગ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.